તો આ તરફ Vadodara ના વિકાસને લઈને ભાજપ પ્રમુખ જયપ્રકાશે મોટું નિવેદન આપ્યું છે, જેમાં બાકીના શહેરો કરતા વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે તેવું જણાવ્યું. અમદાવાદ, સુરત, રાજકોટ કરતા વડોદરા વિકાસમાં ખૂબ જ પાછળ છે. એવું શું કરી શકાય કે વડોદરાનો ઝડપથી વિકાસ થાય? અગાઉ મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખે પણ વાત કરી હતી. વડોદરામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, છતાં વિકાસમાં પાછળ છે તેવું જણાવ્યું.
ત્યારથી મનમાં આવું ચાલ્યા કરે કે વડોદરાનું ડેવલપમેન્ટ બીજા બધા શહેરો કરતાં કેમ આપણે થોડા પાછળ છીએ એવું લાગ્યા કરે. કારણ કે અમદાવાદ પણ જોવાનું થાય, સુરત પણ જોવાનું થાય, રાજકોટ પણ જોવાનું થાય, પ્રવાસ પણ ઘણા કરતો હોય, એટલે મને આઈડિયા એવો આવે કે આવું કેમ છે. પરંતુ વડોદરા ધીમી ગતિએ આગળ અને મક્કમ રીતે આગળ વધતું શહેર છે. એટલે એક અહીંયા જવાબદારી મળ્યા પછી એવું વિચાર આવ્યો કે આપણે એવું શું કરી શકીએ કે વડોદરા ઝડપથી આગળ વધી શકે. કારણ કે કોઈ પણ શહેરની એક પોતાની પ્રકૃતિ હોય છે, એ પ્રકૃતિ પ્રમાણે જો આપણે ડેવલપમેન્ટ કરીએ ને તો ડેવલપમેન્ટ ઝડપથી થતું હોય છે. અમદાવાદની પોતાની પ્રકૃતિ છે, મુંબઈની પોતાની પ્રકૃતિ છે, દિલ્હીની પોતાની પ્રકૃતિ છે. આપણે કોઈનું કમ્પેરિઝન ના કરી શકીએ. હા, સારા કામો થયા હોય, સારા ઉદાહરણો આપણે લઈ શકીએ, પણ એવું ને એવું અહીંયા થશે એવી કોઈ માન્યતા રાખવી નહીં, કદાપી ના થાય. એવું આપણે ગાંધીનગર જેવું શહેર ના બની શકીએ, કારણ કે એની ગાંધીનગરની પોતાની પ્રકૃતિ છે. પણ વડોદરાની પ્રકૃતિ પ્રમાણે જો ડેવલપમેન્ટનો વિચાર કરવામાં આવે તો વડોદરા ચોક્કસ